સુરતમાં રખડતા શ્વાનનો આતંક યથાવત જોવા મળ્યો છે. સુરતના ઉમરાગામ વિસ્તારમાં અગિયાર વર્ષીય વિદ્યાર્થી પર છ જેટલા શ્વાનોએ હિચકારો હુમલો કરતા ગંભીર હાલતમાં બાળકને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પાલિકા દ્વારા ઘટના બન્યા બાદ શ્વાન પકડવાની ટીમ મોકલવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકા શ્વાનના રસીકરણ અને ખસીકરણની વાત માત્ર કાગળ પર કરતી હોય તેવું લાગી રહ્યું છે. બાળકો પર અનેક શ્વાનોના હુમલા બાદ પણ પાલિકાના અધિકારીઓના પેટનું પાણી ન હલતું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે કોઈપણ ઘટના બન્યા બાદ જ પાલિકા તંત્ર જાગૃત થાય છે. સુરતના ઉમરાગામ વિસ્તારમાં અગિયાર વર્ષનો બાળક શાળાએ અભ્યાસ માટે જતો હતો. તે દરમિયાન ઘરથી થોડે દૂર છ જેટલા શ્વાનોએ બાળકને ઘેરી લીધો હતો અને ત્યારબાદ અચાનક બાળક પર હુમલો કરી દીધો હતો. બાળકની બૂમાબૂમ આસપાસના સ્થાનિક રહીશો દોડી આવ્યા હતા અને શ્વાનોની ચુંગાલમાંથી બાળકને મુક્ત કરાવ્યો હતો. જોકે ત્યાં સુધીમાં શ્વાનોએ બાળકના હાથ, પગ, મોં સહિતની જગ્યાએ કરડી લીધું હોવાથી બાળકને ગંભીર ઈજા પહોંચતા લોહી લુહાણ થઈ ગયો હતો. સ્થાનિકોએ તાત્કાલિક બાળકના માતા પિતાને ઘટનાની જાણ કરી હતી અને તાત્કાલિક જ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે ત્યાં બાળક ગંભીર જણાતા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે રિફર કરાયો હતો. મહત્વનું છે કે શ્વાનોએ હુમલો કરતા બાળકના આખા શરીર પર ગંભીર ઈજા પહોંચી હતી.
ચીનુ સવાર સવારમાં અમે હું નાઈને હજુ લુંગી જ બાંધેલી હતી અને બહાર નીકળીને જોતા હતા અને પેલા કાકા દોડ્યા ને હું દોડ્યો તો કૂતરાને પંદર કૂતરા છોકરાને પકડીને મતલબ પીછાડી નાખેલો હતો કૂતરાને. તો અમે ટાઈમ પર દોડી ગયા તો છોકરોનો બચી ગયો છે, છોકરો સારો છે, એમને બધું ફાડી નાખ્યું છે. પણ અહીંયા બહુ કૂતરાનો બહુ આતંક છે. ત્રીસ પાંત્રીસ કૂતરા છે રસ્તા ઉપર દોડે છે લારીઓ માટે, ચિકનની લારીઓ બધી છે એના માટે કૂતરા અહીંયા જ રહે છે. રસ્તા પર ગાડીઓવાળા પર બી એટેક કરે, કોઈ ગાડીવાળો જતો તો બી દોડે છે ને એસએમસી વાળા આવે છે તો આવીને ફરીને આવી જાય છે, કોઈ પકડતા નથી કૂતરાને. માથામાં માથામાં તો આખું ચામડું કાઢી લીધું છે, ગળામાં છે, હાથ પગમાં છે, બધે જ એને આખું ફાડી નાખ્યું છે. એમ પાંચ મિનિટ માટે છોકરો બચી ગયો, બાકી ચાન્સ નહીં હતો. છોકરાને પાડી દીધો, છોકરો ચક્કર આવી નીચે પડી ગયો હતો.
ઘટના બન્યા બાદ પાલિકા તંત્ર સફાળું જાગ્યું હતું અને ઉમરાગામ અને આસપાસના વિસ્તારમાં શ્વાન પકડવા માટે ટીમ મોકલી આપી હતી. જ્યારે ટીમ આવી ત્યારે આસપાસના વિસ્તારમાં અનેક રખડતા શ્વાન જોવા મળતા પાલિકા કર્મીઓ શ્વાનને પકડીને લઈ ગયા હતા. મહત્વનું છે કે મહાનગરપાલિકા શ્વાનના રસીકરણ અને ખસીકરણ પાછળ કરોડોનો ખર્ચ કરે છે, તેમ છતાં શ્વાનના હુમલાની ઘટના બની રહી છે, જેથી પાલિકાની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થાય છે.
જેમાં નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. જે શ્વાનોના હુમલા થઈ રહ્યા છે હાલમાં સુરત શહેરની અંદર, ખૂબ દુઃખદ બાબત કહેવાય છે, કારણ કે શ્વાન એક એક પાલતુ પ્રાણી હતું, પરંતુ હાલના જે સમય છે, આધુનિક યુગ તરફ લોકો જે દોડી રહ્યા છે, પરંતુ તેની પાછળ પાછળ જે લોકો દ્વારા પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે અને જે વિવિધ પ્રકારના ખોરાકો શ્વાનોને ખવડાવવામાં આવી રહ્યા છે, એ તો મૂળભૂત રીતે મેન જવાબદાર છે. કારણ કે વ્યક્તિ પણ જો અન્ન જેવું પેટમાં જાય તેવું એનું મગજ થઈ જતું હોય છે, તો આ શ્વાનોને પણ જે રીતે એના પેટની અંદર જેવું અન્ન જાય, એને ખોરાક એની પ્રકૃતિની વિરુદ્ધમાં જે ખોરાક આપવામાં આવી રહ્યો છે, એના કારણે ખાસ ઘટના બની રહી છે. ને એથી વિશેષ એ કહેવાનું કે સુરત મહાનગરપાલિકા દ્વારા વારંવાર આંકડા જારી કરવામાં આવે છે કે કરોડો રૂપિયાના ખર્ચે શ્વાનોનું ખસીકરણ કરવામાં આવે છે, તો આ કરોડો રૂપિયાનો ખર્ચ જાય છે ક્યાં એ એક તપાસ કરવાની બાબત છે. કારણ કે એક બાજુ ખસીકરણની વાતો કરે છે તો બીજી બાજુ આ શ્વાનોની વસ્તીમાં વધારો થતો જાય છે, તો આ વસ્તી વધારો જે વધે છે એની પાછળ શું આ શાસકોનો હાથ છે, એની પણ તપાસ થવી જોઈએ. અને ખાસ લોકોને પણ કહેવાનું કે જે એની પ્રકૃતિ વિરુદ્ધનો જે ખોરાક આપે છે એ બંધ કરવું જોઈએ, કારણ કે છેવટે એ આપણા બાળકોને નડતરરૂપ થવાનું છે. કેમ કે આ પાલતુ પ્રાણી હતું એ હિંસક બની રહ્યું છે ને હિંસક બનીને જે હુમલા કરી રહ્યા છે, કાલે સવારે આપણો પણ એમાં વારો આવી શકે. એટલે લોકોએ પણ, સમાજે પણ આમાં જાગૃત થવાની જરૂર છે.
લિંબાયતમાં હમણાં ચાર દિવસ પહેલા જ એક બાળક પર શ્વાનોએ હુમલો કર્યો હતો. તેની આગળ પણ શ્વાનોના હુમલા થઈ ચૂક્યા છે. ત્યારે ઉમરા ગામમાં ફરી આ ઘટના બનતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે પાલિકા નક્કર કાર્યવાહી કરશે કે પછી શ્વાનોના હુમલા યથાવત રહેશે.
એ મેં તમને કીધું એમ કે કોર્પોરેશન દ્વારા વારંવાર આંકડાઓ ખાલી જાહેર કરવામાં આવે છે અને જાહેરાતો કરવામાં આવે છે. જ્યારે પણ કોઈ પણ ઘટના બને ત્યારબાદ જ આ સફાળું તંત્ર જાગે છે. ત્યાં સુધી આ તંત્ર શું કામગીરી કરતું હોય છે એ જ ખબર નથી રહેતી, અને જે કામગીરી કરવાની હોય છે તો સમયસર કેમ નથી કરવામાં આવતી? જ્યારે કોઈ એને ઉપરથી દબાણ આવે કે હાઈકોર્ટનું પ્રેશર આવે, હમણાં જ જે દબાણની વાત થઈ રહી છે તો હાઈકોર્ટ દ્વારા જ્યારે ફટકાર લગાવવામાં આવી ત્યારબાદ આ તંત્ર જાગ્યું. એટલે આ તંત્ર પણ ક્યાંક ને ક્યાંક આમાં જવાબદાર છે કે જે કામગીરી કરવાની હોય છે કરતું નથી. અને ખાસ એમાં પણ તંત્ર પણ ને પણ બીજી વિવિધ કામગીરી જેની વિભાગની કામગીરી હોય એ કરતાં વધારાની કામગીરી સોંપવામાં આવતી હોય છે ને સરકાર દ્વારા વારંવાર યાત્રાઓની જાહેરાત કરે, એટલે તંત્ર પણ એમાં લાચાર થઈ જાય છે કે સરકારનું કામ કરવું કે લોકોનું કામ કરવું.
Bureau report, S twenty four news, Surat.